પ્રચંડ ચિતની જોરદાર ઉજવણી ઉજવણી બાયડમાં ફટાકડા ફોડીને કરવામાં આવી ભાજપા સંગઠન અરવલ્લી જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોર ઉપસ્થિતિમાં ભાજપા કાર્યકર્તાઓએ એસટી ડેપો બાયડ આગળ ફટાકડાની આતશબાજી કરી પ્રચંડ જીતની ઉજવણી કરી જિલ્લા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોરે સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવી જીતનો આનંદ વ્યક્ત કર્યો હતો રિપોર્ટર ભૂપેન્દ્રસિંહ ઝાલા બાયડ આજે તાજેતરમાં બિહાર વિધાનસભાને ચૂંટણી થઈ હતી અને એના પરિણામ આવ્યા એમાં ભારતીય જનતા પાર્ટીને એનડીએની સરકારને પ્રચંડ બહુમતીથી જીત્યા છીએ ત્યારે આ ભાઈડ અને ભાઈડ શહેરના તમામ કાર્યકર્તાઓ ભેગા મળી અને અમે અહીંયા ચોકની અંદર મોટેભાઈ ઉજવણી કરી છે એમાં કાર્યકર્તાઓ એકબીજાને મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડી અને ઉજવણી કરી છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બસો ને તેતાલીસમાંથી લોકો બસો જેટલી સીટો પર પ્રચંડ જીત મેળવી છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી અને દેશની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન અને મોટા ભાગના રાજ્યોની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન આ વિકાસ કરવાવાળી પાર્ટી આ દેશના આંતરપદ સામે લડવાવાળી અને રાષ્ટ્રનું હિત જોવાળી પાર્ટી જેવા ભારતીય જનતા જીત થઈ છે ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વને અને પ્રદેશના નેતૃત્વને અને એના સ્થાનિક અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓ ખૂબ ખૂબ કરવા છે